રાજ્યની અમદાવાદ શહેરની પબ્લિક ટ્રાન્સપોર્ટ મોટી જાહેરાત કરી છે. મળતા અહેવાલ પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એટલે કે એએમટીએસ એ મોટી જાહેરાત કરી છે. એએમટીએસ એ વિદ્યાર્થીઓ, વિધવા બહેનો માટે ખાસ ડિસ્કાઉન્ટની જાહેરાત કરી છે. અમદાવાદમાં એમટીએએસે વિદ્યાર્થીઓ અને વિધવા બહેનો માટે ખાસ ડિસ્કાઉન્ટ ઓફરની જાહેરાત કરી છે, જેમાં કન્સેશન અંગે ખાસ નિર્ણયો લેવામાં આવ્યા છે. મળતા અહેવાલ પ્રમાણે ધોરણ 10 પાછો અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 12મા ધોરણ સુધી બસની તમામ ટિકિટોના દરમાં 85% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અને માતા પિતા વગર બાળકોને ફ્રી પાસનું વિતરણ કરવામાં આવશે. તેમજ અમદાવાદમાં રહેતી વિધવા બહેનોને ટિકિટ દરમાં ખાસ 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
10 પછીની વિદ્યાર્થીનીઓ બહેનો માટે 12મા ધોરણ સુધીના જે છે એ લોકોને 85% આપણે જે કૂપન છે, ટિકિટ લે એ ટિકિટ ઉપર 85% ડિસ્કાઉન્ટ કરીએ છીએ. અને જે બહેનો, વિધવા બહેનો, એના માટેનું 50%, ટિકિટ ઉપર 50% હશે. અને 10મા ધોરણ પછીના જે મા બાપ વિહોણા દીકરાઓ દીકરીઓ છે એ લોકોને બી આપણે 50% ડિસ્કાઉન્ટ કરીએ છીએ.
કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.